અંદર ચોમાસાની એક રાહ રહી છે ત્યારે હું આપને જણાવી દઉં કે ભારત દેશની અંદર નોર્મલ તારીખ કરતા ચોમાસાની શરૂઆત દિવસ વહેલી થાય તેવી શક્યતાઓ છે પણ ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર એની નોર્મલ તારીખે ચોમાસું આવે તેવું એક અનુમાન છે આ વાતને મારા આપને વિસ્તારથી સમજાવવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે દક્ષિણ ભારતની આસપાસ જે રહેલા આપણા

કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરી જાય તેવી શક્યતાઓ છે એટલે કેરળ સુધી જે ચોમાસુ આવશે તે નોર્મલ તારીખ કરતાં વહેલું આવી જશે અને ત્યાંથી પણ આગળ છે તે ઝડપથી વધશે એ આવવા પાછળનું મેઈન કારણ છે કે આ વર્ષે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ અને બંગાળની ખાડી સહિતના દરિયાઈ ભાગો છે એ ચોમાસાને આગળ ધપાવવા માટે ખૂબ ફેવરેબલ છે જેને કારણે ચોમાસું છે તે વહેલું આવી રહ્યું છે ખાસ કરીને નોર્મલ તારીખ કરતા કેરળની અંદર ત્રણથી થી ચાર દિવસ ચોમાસું

એ પછી યોગ્ય હવામાન મળશે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધશે એટલે ગુજરાતમાં ચોમાસું પહોંચતા પહોંચતા લગભગ ચૌદ અથવા તો પંદર જૂન સમય છે આવી શકે છે એટલે જે ગુજરાતની અંદર ચોમાસાનો જે પ્રવેશ કરે છે જેમાં ખાસ કરીને આપણા દક્ષિણ ગુજરાતનો વલસાડ જિલ્લો છે જે નૈઋત્યના ચોમાસાનો મુખ દ્વાર કહેવામાં આવે છે ચોમાસાની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાતથી ખાસ કરીને વલસાડ જિલ્લાથી થતી હોય છે એવી જ રીતે ત્યાંથી એની શરૂઆત થઈ શકે છે અને ચોમાસું છે એ લગભગ ચૌદ અથવા તો પંદર જૂન આસપાસ ગુજરાતમાં પ્રવેશ કરે તેવું એક અનુમાન છે અને ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે પછી ગુજરાતના તમામ વિસ્તારોને આવરી લે ત્યાં સુધીમાં લગભગ સત્યાવીસ જૂન સુધીનો સમય આવી જશે એટલે ગુજરાતની અંદર પણ ચોમાસું જે પ્રવેશ કર્યા પછી આગળ વધશે ખૂબ ધીમી ગતિએ ચોમાસું આગળ વધે અને ચોમાસું છે એ ગુજરાતના દરેક વિસ્તારોને કવર કરે ત્યાં સુધીમાં લગભગ અ પચીસ અથવા તો છવ્વીસ જૂન આસપાસનો સમય હશે એટલે આ રીતનું ચોમાસું છે એ આગળ વધશે અને આ રીતના ચોમાસાની પેટર્ન રહે એવું હાલ એક અમારું અનુમાન છે પણ એકંદરે ચોમાસું કદાચ એક બે દિવસ આગળ પાછળ રહી શકે પણ ચોમાસું છે એ બે હજાર ચોવીસનું ચોમાસું છે એ તમામ પેરામીટરોને આધારે અમે જોવા જઈએ તો ખૂબ સારું ચોમાસું રહેવાનું છે એટલે ચોમાસા બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી